જામનગર, દ્વારકામાં ફૂડ પોઈઝનિંગનો સામે આવ્યો કેસ. આસામથી યાત્રિકો દ્વારકા પ્રવાસે આવ્યા હતા. આસામથી 45 જેટલા આવેલ યાત્રિકોને થયો ફૂડ પોઈઝનિંગ. છ લોકોને થઈ ફૂડ પોઈઝનિંગની અસર. એક વ્યક્તિનું સારવાર પહેલા જ થયું મોત. વધુ સારવાર અર્થે છ વ્યક્તિઓને જામનગરની જીજી હોસ્પિટલ ખસેડાયા. જામનગર, દ્વારકામાં ફૂડ પોઈઝનિંગનો સામે આવ્યો કેસ. આસામથી યાત્રિકો દ્વારકા પ્રવાસે આવ્યા હતા. આસામથી 45 જેટલા આવેલ યાત્રિકોને થયો ફૂડ પોઈઝનિંગ. છ લોકોને થઈ ફૂડ પોઈઝનિંગની અસર. એક વ્યક્તિનું સારવાર પહેલા જ થયું મોત. વધુ સારવાર અર્થે છ વ્યક્તિઓને જામનગરની જીજી હોસ્પિટલ ખસેડાયા.